જામકંડોરણાના બરડીયા ગામે વરસાદે તારાજી સર્જી છે. ભારે વરસાદને કારણે સિમેન્ટના રોડ પણ ઉખડી ગયા છે. પાણી ભરાવાથી લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. નદીના પ્રવાહમાં પુલ પરથી પસાર થતા ઢોર પણ તણાયા હતા. ગામમાં નદી પરના પુલને ઊંચો બનાવવા ગ્રામજનોએ માંગ કરી છે. સંવાદદાતા વિક્રમસિંહ ફોન લાઈન પર જોડાયા છે. વિક્રમ, જામકંડોરણાના બરડીયા ગામે વરસાદે તારાજી સર્જી છે, દ્રશ્યો સામે આવ્યા છે, શું વિગતો?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો કાલે જામકંડોરણા પંથકની અંદર જે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને લઈને જે જામકંડોરણાનું જે બરડીયા ગામ છે તે જે વરસાદ જે ધોધમાર વરસાદ વરસ્યો હતો, સાત થી પાંચ થી છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, તેને લઈને ગ્રામમાં છે તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આંગણવાડી, પીયુસી સેન્ટર અને ગામના લોકોના મકાનોમાં છે તે પાણી સામે ઘૂસ્યા હતા. ત્યારે પાણી ઓસરતા છે તે રોડ રોડ રસ્તાઓ છે તે ધોવાઈ ગયા હતા. ખિલાસરીઓ છે તે સામે આવી રહી હતી. જ્યારે ગૌશાળાની દિવાલો છે, દિવાલો અને ગેટો છે તે પણ ધરાશય થયા હતા. ત્યારે લોકો ગામના લોકોની છે એક જ માંગ હતી, જે પુલ છે તે ઊંચો બનાવવામાં આવે તો આ પાણી બચ્યા. અને જ્યારે બીજી બાજુ મહત્વની વાત એ છે કે કાલે જયારે વરસાદ વરસ્યો હતો, પાંચથી છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, ત્યારે બાવીસ જેટલા પશુઓ છે ત્યારે પાણીમાં ગરક તણાયા હતા. ત્યારબાદ છે તે સત્તર જેટલા પશુઓને છે બચાવવામાં આવ્યા છે અને હજી પાંચ પશુઓ છે તે લાપતા છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે માલધારીઓ છે તેના પશુને ગોતવા છે તે તપાસ છે તે હાથ ધરી રહ્યા છે. અને બીજી બાજુ જે ગ્રામજનો છે તે એક જ માંગ કરી રહ્યા છે, જો આ પુલ ઊંચો બનાવવામાં આવે તો આ ગામમાં જે પાણી જે આંગણવાડીની અંદર, પીયુસી સેન્ટરની અંદર, સ્કૂલોની અંદર જે પાણી જે જાય છે તે પાણીથી લોકો બચી શકે અને આવે તાના તારાજી સર્જાય છે તેને લઈને લોકો છે તે ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવી રહ્યા છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર. તો વરસાદને કારણે સિમેન્ટના રોડ પણ ઉખડી ગયા છે. પાણી ભરાવાથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નદી પરના પુલને ઊંચો બનાવવા માટે ગ્રામજનો સતત માંગ કરી રહ્યા છે. બરડીયા ગામે વરસાદે તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદ સમયના દ્રશ્યો અને વરસાદ બાદ જે તારાજી સર્જાઈ તેના દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે.